નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. gujarat સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસની કચેરી ગાંધીનગર દ્વારા નગરપાલિકા, ડિસ્ટ્રિક્ટ ફાયર સ્ટેશન, ફાયર અને ઇમરજન્સી સર્વિસની કચેરીને અંડરવોટર રોબોટ આપવામાં આવ્યું છે. રોબોટ પાણીના અંદર કેમેરાની મદદથી ડેડ બોડી શોધવામાં મદદ કરશે, જેમાં લાગેલ કેમેરાથી ઓપરેટરને સ્ક્રીનમાં રોબોટની ગતિવિધિ જોઈ શકાશે. આ રોબોટ સંપૂર્ણ રિમોટથી ચાલે છે, જેના અલગ અલગ લંબાઈના વાયર આપેલા છે, જેની મદદથી એંસીથી સો મીટરની ઊંડાઈ સુધી આ રોબોટ શોધખોળ કરી શકે છે. તેના આગળના ભાગમાં બોડી કેચર આપવામાં આવેલ છે, જેની મદદથી ડેડ બોડીને પકડીને કિનારા સુધી લઈ આવવામાં મદદરૂપ થશે. આગામી સમયમાં ભુજ ફાયર વિભાગના સ્ટાફમાંથી આ આધુનિક સાધનની ટ્રેનિંગ માટે ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે. ત્યારબાદ ભુજમાં ઊંડા પાણીમાં તેનું ડેમો કરીને ફાયર સ્ટાફના જવાનોને જાણકારી આપવામાં આવશે. વધુમાં જણાવવાનું કે થોડા સમય અગાઉ gujarat સરકાર દ્વારા H D P E boat, boat engine, under water search and rescue camera, life jacket, life ring, rope, floating pump, rescue craft, tower light, tent, stretcher વગેરે જેવા સાધનો આપવામાં આવેલ હતા. હાલે આ તમામ સાધનો ચાલુ હાલતમાં છે અને રેસ્ક્યુ દરમિયાન આ સાધનોનો ઉપયોગ કરીને શોધ અને બચાવની કામગીરીમાં મદદરૂપ થાય છે. આ આવેલ આધુનિક સાધનોની મદદથી ફાયર જવાનની મહેનત ઓછી થશે અને સમય પણ બચશે.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.